તાપીમાં લૂંટના ગુનાનો કુખ્યાત વોન્ટેડ આરોપી ઝડપાયો. તાપીમાં લૂંટના ગુનાનો કુખ્યાત વોન્ટેડ આરોપી ઝડપાયો. રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ 12 જેટલા ગુનામાં આરોપી ફરાર હતો. નિઝર, ઉચ્છલ, બારડોલી, નવસારી સહિત સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનના ગુનામાં આરોપી વોન્ટેડ હતો. નિઝર પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ મેહુલ પાડવીને ખાનગી રાહે બાતમી મળી હતી, જે બાતમીના આધારે નિઝર પોલીસ સ્ટાફના માણસોએ મહારાષ્ટ્રના ભુસાવલથી આરોપીને ઝડપી લીધો છે. આરોપી સાહિલ ઉર્ફે સલીમ પઠાણને ઝડપી લઈ નિઝર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.